હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. તમને ખ્યાલ જ હશે કે જે એક્ઝામ છે એની ડેટ આવી ગઈ છે, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની પણ આવી ગઈ છે અને લેબ ટેકનિશિયનની પણ આવી ગઈ છે. સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની એક્ઝામ વહેલા આવી ગઈ, બરાબર, as compare to lab technician. તો સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની જે ડેટ છે એ 9/11 છે, 9મી નવેમ્બર. અને લેબોરેટરી ટેકનિશિયન જે 237 ક્રમાંકની ભરતી હતી એની ડેટ આવી છે 13/12, 13મી ડિસેમ્બર, બરાબર. તો તમારે શું ધ્યાનમાં રાખવાનું છે, કેવી રીતે પ્રિપરેશન કરવાની છે એનો એક વિડીયો આ બનાવ્યો છે, બરાબર. ખાસ કરીને અહીંયા હું મેઇન મેઇન મુદ્દાઓ સમજાવીશ કે તમે શું ધ્યાનમાં રાખવાનું છે તમારે આ છેલ્લા સમયમાં. હવે એક મહિનાથી પણ ઓછો સમય બાકી છે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટે અને એક મહિનાથી થોડો વધારે ટાઈમ બાકી છે લેબ ટેકનિશિયન માટે, બરાબર. તો બંને એક્ઝામ માટે કેવી રીતે પ્રિપરેશન કરવી, ખાસ અહીંયા વાત કરવાની છે મારે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટેની. લગભગ 20 દિવસ જેવું આપણા પાસે છે અને ખાસ આપણે ઉપયોગમાં લઈશું જેથી આપણો સ્કોર વધે અથવા એવું ધ્યાનમાં લઈશું કે જેનાથી આપણો સ્કોર ઘટે ના, બરાબર, સ્ટેબલ રહી શકાય. સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની એક્ઝામ ડેટ 9/11 છે, બરાબર. આટલું આપણને ખ્યાલ આવે. આની તૈયારી કેવી રીતે કરવાની, રિવિઝન કેવી રીતે કરવાનું. જે પણ આ એક્ઝામ હોય છે એમાં ટોટલ 210 માર્ક્સનું પેપર આવે છે, બરાબર. અને એમાં 120 માર્ક્સનો ટેકનિકલ સબ્જેક્ટ આવે છે અને બાકીનું જે પાર્ટ એ અને પાર્ટ બીમાં એમ 60 માર્ક્સનું મેથ્સ અને રિઝનિંગ અને બાકીના 30 માર્ક્સનું બંધારણ, કરંટ અફેર અને ગુજરાતી ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન, બરાબર. આ પ્રમાણે પેપર હોય છે. એમાં ખાસ પહેલાં પેપર વિશે તો ખ્યાલ જ હશે બધાને, પરંતુ જે પણ વિદ્યાર્થીઓ પહેલાંથી તૈયારી કરતા આવે છે કે એમને તૈયારી સ્ટાર્ટ કરેલી છે, 50% જેવો સિલેબસ પણ કમ્પ્લીટ છે. ટોટલ 13 યુનિટ છે, તો એમાંથી ટોટલ એમને 50% જેવો સિલેબસ કમ્પ્લીટ છે, બરાબર. 5થી 6 યુનિટ જેવું તૈયાર છે. એવા જે વિદ્યાર્થીઓ છે એમને ખાસ હવે એવું ધ્યાન રાખવાનું કે જે એ લોકો નવા યુનિટ ઉપર જાય કે જે યુનિટ 50% તમે સિલેબસ કર્યો છે અને 50% સિલેબસ બાકી છે, તો એ 50% જે સિલેબસ બાકી છે એને તો કમ્પ્લીટ કરવાનો જ છે, એની સાથે સાથે આ જે 50% યુનિટ તમે તૈયાર કર્યા છે એનું રિવિઝન કરવાનું છે. હવે કોઈક કહેશે કે ના, મારે 100% સિલેબસ થઈ ગયો છે, તો એ લોકોને એવું કરવાનું, રિવિઝન કરવાનું. અને એમાં રિવિઝન કેવી રીતે કરવાનું એ હું પહેલાં સમજાવું. જ્યારે તમે ફોર એક્ઝામ્પલ કે આપણે બીજો યુનિટ સ્ટાર્ટ કર્યો રિવિઝન કરવા માટે, બીજા યુનિટમાં 5 ટોપિક છે, બરાબર. પહેલાં પાણીનું પ્રદૂષણ છે, પછી હવાનું પ્રદૂષણ, જમીન પ્રદૂષણ, પછી MTFT ટેકનિકવાળું છે અને પછી માછલીના બાયોએસેવાળું છે, બરાબર. તો આ બધામાં સ્ટેપ બાય સ્ટેપ જ્યારે તમે રિવિઝન કરશો તો દાખલા તરીકે મેં આજે બીજા યુનિટનું રિવિઝન કરવાનું સ્ટાર્ટ કર્યું છે, તો હું પહેલાં એના 2.1માં પાણીનું પ્રદૂષણ વિશે સમજીશ. એમાં જે મેઇન મેઇન વસ્તુઓ છે યાદ રાખવાની કે લિમિટ કેટલી હોવી જોઈએ, બીઓડીની લિમિટ કેટલી, તો આટલી.
બરાબર? સીઓડી મારે માપવું હોય તો એમાં ઓક્સિડાઇઝિંગ રિએજન્ટ કેવો વાપરવાનો? K2Cr2O7. તો આવી રીતે એક એક લીટી મારે યાદ રાખવાની અથવા ક્યાંક બીજે શોર્ટમાં લખી કાઢવાની, બરાબર? ઓછા શબ્દોમાં પહેલાં આખું વાંચી કાઢવાનું, આખો બીજો યુનિટ, બીજા યુનિટમાં મતલબ જે પહેલું ટોપિક છે કે પાણીનું પ્રદૂષણવાળું છે એ, બરાબર? અને એના પછી એમાંથી શોર્ટમાં નોટ્સ બનાવવાની કે આટલું આપણે યાદ રાખવાનું છે, અથવા એવી કોઈ માહિતી કે જે આપણે વારંવાર યાદ કરવી પડે એવી હોય, બરાબર? તો એ શોર્ટમાં લખી કાઢવાની. અને પછી જે હવે 10 દિવસ બાકી હશે અથવા તમે કોઈ ટેસ્ટ આપો એના પહેલાં એ વસ્તુ રિવાઇઝ કરવાની, આખું પછી આખી આખી નોટ્સ ફેંદવા જવાનું નહીં, બરાબર? જે લોકોને તૈયારી કરી જ નથી તો એ લોકો પહેલાં તૈયારી કરે, બરાબર? મેઇન યુનિટ પહેલાં, બીજો યુનિટ સ્ટાર્ટ ના કરે એવું ના વિચાર, સૌથી વધારે માર્ક્સવાળો યુનિટ છે એટલે સૌથી પહેલાં હું બીજો યુનિટ સ્ટાર્ટ કરું એવો વિચાર કરે ના. સૌથી પહેલાં આપણે પહેલો યુનિટ કરવો પડશે, પછી બીજા યુનિટમાં ખબર પડશે. મારે ભણાવવામાં પણ મેં પહેલાં પહેલો યુનિટ ભણાવ્યો હતો અને પછી બીજો યુનિટ ભણાવ્યો હતો, બરાબર? અને એ હજુ ઓવરવ્યૂ જ આપ્યું હતું પહેલાં યુનિટનું, બરાબર? એટલે ધ્યાનમાં લેજો, કારણ કે પછી આગળ જતાં આ વચ્ચે શબ્દો વચ્ચે કન્ફ્યુઝન થઈ જશે કે આ શું કહેવા માગે, કોમ્પોઝાઇટ સેમ્પલ શું કહેવા માગે છે, બરાબર? ગ્રેપ સેમ્પલિંગ એટલે શું, એવું બધું બધું કન્ફ્યુઝન થવા લાગશે. એના કરતાં પહેલાં બેઝિક તૈયાર કરીને પછી યુનિટ ઉપર જવું. મારું એવું તમને સજેશન છે કે જે લોકોએ તૈયારી કરી જ નથી એ લોકો સૌથી પહેલાં પહેલો યુનિટ કરે, પછી બીજો યુનિટ કરે, પછી છઠ્ઠો યુનિટ કરે, જેમાં આપણે પૃથ્થકરણ માટેના અત્યાધુનિક સાધનો જે આપણે ચર્ચા કરી હતી, જેમાં ક્રોમેટોગ્રાફી આવે, જીસી આવે, જીસીએમએસ આવે, બરાબર? તો એ બધું થોડું આપણને યાદ હોય તો એ પ્રમાણે, અને એમાંથી કોન્સેપ્ટવાળા પ્રશ્નો બની શકે છે, તો સૌ પ્રથમ એને તૈયાર કરવા. તો આ રીતે તમે તૈયારી કરી શકો છો, બરાબર? અને રિવિઝન ખાસ કરજો અને નેગેટિવ ઓછા થાય એવું કરજો. જે પણ આખો યુનિટ, આખો જે સિલેબસ છે એ જોયો છે મેં, અને એમાં મને એવો ખ્યાલ આવ્યો છે કે જે યુનિટ છે 13 યુનિટ, ટોટલ 13 યુનિટ છે, બરાબર? તો એમાં મોસ્ટ ઓફ સહેલો સિલેબસ કહેવાય. લેબ ટેકનિશિયનના કમ્પેરિઝનમાં પહેલાં તો ઓછો યુનિટ છે, લેબ ટેકનિશિયનમાં 29 યુનિટ હતા અને અહીંયા 13 જ યુનિટ છે. અને બીજો ફાયદો એ છે કે આમાં કંઈ કોન્સેપ્ટ બનાવવાના વધારે જગ્યાઓ નથી, એવી કંઈ એવી સ્પેસ જ નથી કે ત્યાંથી આપણે કોન્સેપ્ટવાળા પ્રશ્નો અથવા થોડી ગણતરીવાળા અથવા એવું કંઈ કે જ્યાં તમારો ટાઈમ વેસ્ટ થાય એવા પ્રશ્નો બનાવી શકવા એ સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટના સિલેબસમાં દેખાતું નથી ક્યાંય, બરાબર? પછી અને આમાં જો તમારા માર્ક્સ કપાય તો એ કેવી રીતે કપાય? તો મોસ્ટ ઓફ તો થોડી બહારની ઇન્ફોર્મેશન પૂછવી, કે જે પણ એમને ક્રાઇટેરિયા આપ્યો છે એમાંથી વધારે ડીપમાં પૂછી કાઢવું, તો ત્યાંથી જ તમારે માર્ક્સ કદાચ તમને એવું લાગે કે આ તો આપણે વાંચ્યો નથી, આ તો વાંચવામાં ક્યાંય આવ્યું નથી, એવો જો પ્રશ્ન આવે તો જ તમે એને અટેમ્પ કર્યા વગર રહેવા દો અથવા તમારો ખોટો પ્રશ્ન એ પડી શકે છે, બરાબર? કોન્સેપ્ટવાળું વધારે નથી, પરંતુ કોન્સેપ્ટવાળું જો પ્રશ્ન બનાવવો હોય, તમારો થોડો સમય એમને લેવો હોય પ્રશ્નમાં, તો એ કયા યુનિટમાંથી બનાવવો હશે? તો બીજો યુનિટ, પછી આ છઠ્ઠો યુનિટ, પછી ચોથો યુનિટ, બરાબર? એમાં પણ ક્વોલિટી એસેસમેન્ટવાળું જે આપણે કહ્યું હતું ક્વોલિટી કંટ્રોલ, એમાં થોડું કોન્સેપ્ટવાળું આપણે લગાવી શકીએ છીએ, બરાબર? તો આ જે યુનિટ છે એમાં થોડા કોન્સેપ્ટવાળા પ્રશ્નો પૂછી શકાય એવું છે. બાકી જે પર્યાવરણવાળા ટોપિક છે એને ખાસ એકવાર તમે પર્યાવરણનું કોઈ લેક્ચર આવે યુટ્યુબ ઉપર તમારે, તો ત્યાંથી તમે જોઈ લેજો. બીજી એક વાત કહું, આખો જે આપણો સિલેબસ છે એમાં રિઝનિંગ આવે, મેથ્સ આવે, બંધારણ આવે, કરંટ અફેર આવે, ગુજરાતી, ઇંગ્લિશ અને ટેકનિકલ સબ્જેક્ટ, બરાબર? તો આમાં મેથ્સ અને રિઝનિંગ ખાસ તૈયાર કરીને જવાનું. રિઝનિંગ ખૂબ આસાન હોય છે, પહેલાં રિઝનિંગને જ અટેમ્પ કરવાનું. અને આમાં ખાસ એવી વાત છે કે જે 11મો યુનિટ છે એમાં એવું લખ્યું છે કે ભારતીય બંધારણ અને આંતરરાષ્ટ્રીય સંમેલનો. તો આંતરરાષ્ટ્રીય સંમેલનો જે થયા છે પર્યાવરણમાં, પર્યાવરણને બચાવવા માટેના અથવા જે પણ કાયદા માટે, એને યાદ કરવાના છે. અને એ બંધારણનો ટોપિક છે. એમાં કેવી રીતે બંધારણનો ટોપિક, આપણા બંધારણમાં જે પણ એવા કાયદા હોય કે જે વન્યજીવ સંરક્ષણ કે જૈવ વિવિધતાનું સંરક્ષણ કરતું હોય, રાષ્ટ્રીય વન નીતિ, આ જેટલા પણ એના બંધારણમાં જે પણ અથવા એવું કંઈ આવ્યું હોય કે આ વર્ષે રાષ્ટ્રીય વન નીતિ આપણે ઘડી, અથવા જે પણ પર્યાવરણને લગતું કંઈ પણ અનુચ્છેદ હોય કરવાનું, બરાબર? જેનાથી આપણે બે ફાયદા થાય કે આપણું બંધારણ પણ તૈયાર થાય અને જે 11મો યુનિટ છે એ પણ તૈયાર થાય. બીજું કરંટ અફેર, અત્યારે હાલ પર્યાવરણમાં કેવું છે, પર્યાવરણ માટે કેવા ગોલ આપણે પ્રાપ્ત કરવાના છે, બરાબર? જે 500 ગીગાવોટવાળો જે પ્રશ્ન આવે તો એવી રીતે જે પણ કરંટ અફેરમાં આવે છે એ પણ આપણા પર્યાવરણના ટોપિક માટે ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? તો આવી રીતે ખાસ ધ્યાન રાખીને થોડું સ્માર્ટ રીતે, બરાબર, કે આપણે પોલિટી પણ તૈયાર થાય, કરંટ અફેર પણ તૈયાર થાય ને આપણા જે યુનિટ છે એ પણ તૈયાર થાય. મેં મોસ્ટ ઓફ 100થી વધારે માર્ક્સવાળું કવર કર્યું છે આપણે ટેકનિકલ સબ્જેક્ટ. અને એમાં ખાસ ધ્યાન રાખવાનું કે જે ઓવરવ્યૂવાળા જે પણ લેક્ચર છે એમાં તમે ડીપમાં જઈ શકો, ડીપમાં ઉતરી શકો, બરાબર? એટલે કે એનું તમે વધારે કરી શકો છો મટીરિયલ. તેમજ જે પર્યાવરણના લેક્ચર છે એ ખાસ જોઈ લેવા એકવાર યુટ્યુબમાં. કોઈ પણ આપણે વનરક્ષકની પરીક્ષા હોય અથવા જે પણ કોઈને પર્યાવરણવાળો સબ્જેક્ટ આવતો હોય, કોઈ પણ એવું લેક્ચર હશે કે જેમાં પર્યાવરણ આખું ભણાવેલું હોય, એને ખાસ એકવાર જોઈ લેવું, બરાબર? આનાથી આપણે 2થી 3 યુનિટ પૂરા થશે એનાથી, પર્યાવરણથી, તો એને પણ ખાસ આપણે ધ્યાનમાં લેવાનું. અને બીજું વાત કરીએ તો રિવિઝન કરવાનું ખાસ, અને નેગેટિવ ઓછા થાય અથવા નેગેટિવ ના થાય એવું ધ્યાન રાખવું. આપણે એવું નહીં વિચારવાનું કે આપણે વધારે પ્રશ્નો ટીક કરી નાખીએ, આપણે એવું વિચારીએ કે વધારે સાચા પ્રશ્નો ટીક કરીએ. તો બસ આ જ વાત કરવાની હતી કે આવી રીતે તમે એકવાર ફરીથી એવું વિચારતા નહીં કે બહુ ઓછો સમય છે, સારો જ સમય છે, સિલેબસ થઈ જાય એવો સમય છે, બરાબર? અને એવું નહીં કે દિવાળી કરવાની નહીં અને વાંચ વાંચ કરવાનું, પરંતુ ઓછામાં ઓછા 2થી 3 કલાક તો રોજ વાંચવાનું જ, બરાબર? એટલામાં આ સિલેબસ આરામથી પૂરો થઈ જાય એવો જ છે, જો તમે સાચી રીતે વાંચો તો, બરાબર? અંદર જ તમે ચોપડી લઈને વાંચતા હોય ને બહાર મન તમારું બહાર હોય, તમારું ધ્યાન બહાર હોય કે કેવા ફટાકડા ફૂટે છે અને મારે વાંચવું પડે છે, બરાબર? એવું વાંચવા કરતાં ના વાંચવું એ સારું, બરાબર? અને એવું નહીં કરવાનું કે હવે દિવાળીના 4 દિવસ બરાબરની મોજ કરી લઈએ અને પછી વાંચીશું, એવું નહીં. લિંક આપણી જે લિંક આવે, રિધમ આવે, એને તોડવાની નહીં, બરાબર? 2 કલાક તો 2 કલાક, 1 કલાક તો 1 કલાક, બરાબર? પણ વાંચવાનું ખરું, એટલે તમારી રિધમ જળવાઈ રહે પરીક્ષા સુધી, બરાબર? બીજું કોઈ તમારો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરજો. ટેસ્ટ સિરીઝનું બધા માંગ કરીએ છીએ, ટેસ્ટ સિરીઝ આવી જશે જલ્દી, એનું તમને હું જાણ કરી દઈશ ટેલિગ્રામમાં, બરાબર? અને બીજી એક વાત કે હજુ એક લેક્ચર પણ આવશે જેમાં યુનિટ 1ને હું રિવાઇઝ કરાવીશ. યુનિટ 1માં બીજો કે ત્રીજો જે વસ્તુ છે કે કેવી રીતે આપણે જુદા જુદા પરિબળો માટે કેવી રીતે બનાવવાનું, સેમ્પલિંગ કઈ રીતે કરવાનું, તો એની રીત એકવાર રિવાઇઝ કરાવી નાખીશ, બરાબર? એનો એક વિડીયો આવશે નાનો. જે આઠમો યુનિટ કરાવે છે કેમેસ્ટ્રી, એમાં બધા કહે છે કે આની પીડીએફ, પણ પીડીએફની એમાં મને લાગે છે ત્યાં સુધી જરૂરત નથી, કારણ કે એમાં જે કરાવ્યું છે એમાં એવું છે કે સામાન્ય સામાન્ય વાતો જ કહી છે, અને એમાં એવું કહ્યું હતું કે કેમેસ્ટ્રી વિશે એવું પૂછ્યું છે, મતલબ જે આઠમો યુનિટ છે એ કેમેસ્ટ્રી એવું કહ્યું છે, તો કેમેસ્ટ્રીમાં તો ઘણું બધું પૂછી શકાય, એટલે એની કોઈ બાઉન્ડ્રી સેટ કરીને આપી નથી, બરાબર? એટલે પણ તો પણ એની પીડીએફ તમને મળી જશે, બરાબર? તો એ યુનિટનું થોડું ધ્યાન રાખજો. એવું ના વિચારતા કે એ 5 માર્ક્સ લેવા માટે તમે આખી કેમેસ્ટ્રી તૈયાર કરવી પડે, એમાં બેઝિક જ પ્રશ્નો આવશે. બીજી એક વાત કે જે પીએચ કેન્ડિડેટનું જે પણ પેપર હતું 300 ક્રમાંકની ભરતીવાળું, એનો તમે લેવલ જોશો તો ખૂબ સહેલું પેપર છે, પરંતુ આપણે એવું પેપર આવશે નહીં, એનાથી થોડું અપર લેવલનું પેપર આવશે, બરાબર? GSSSB દ્વારા જે ગૌણ સેવા દ્વારા lab assistant chemistry, lab assistant physics, lab assistant biology, lab technician biology, lab technician physics, scientific assistant chemistry, આ બધાના પેપર મેં જોયા છે અને એમાંથી મને એવું છે કે મેં જોયા એમાંથી 120 માર્ક્સનો જે ટેકનિકલ સબ્જેક્ટ હોય છે એમાંથી કદાચથી 3થી 5 પ્રશ્નો થોડા બહારના અથવા થોડા વધારે ટાઈમ કન્ઝ્યુમિંગ હોય છે, બાકી બધા સહેલા પ્રશ્નો હોય છે, બરાબર? એટલે સમયનો ખાસ ખેલ રહેશે અને તમારી એક્યુરેસી કેટલી છે, તમે 10 મિનિટમાં 30 પ્રશ્નો ટીક કરો તો ખરા, પરંતુ કેટલા સાચા પડે છે એની ટકાવારી કેટલી, એ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. એક્યુરેસી ખાસ ધ્યાનમાં રહેવાની, બરાબર? તો એક્યુરેસીનું ખાસ ધ્યાન રાખવું, રિવિઝન કરવું. અને બીજું કે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટનો જે સિલેબસ છે એટલો બધો ટફ નથી, બરાબર? એટલે કોન્સેપ્ટ વાઇઝ, બાકી પૂછવા માટે તો ઘણું બધું છે. થિયરી બેઝ ક્વેશ્ચન વધારે આવવાની શક્યતા છે, બરાબર?
કોન્સેપ્ટ કરતાં. એટલે ટાઈમ કન્ઝ્યુમિંગ નથી, પરંતુ ઇન્ફોર્મેશન કન્ઝ્યુમિંગ છે કે તમે કેટલી વધારે ઇન્ફોર્મેશન ધરાવો છો એ પ્રમાણે રહેશે, બરાબર? તો બીજી કોઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરજો, બરાબર? અહીંયા સુધી રાખીએ છીએ, બરાબર? લેબ ટેકનિશિયનના વિદ્યાર્થી મિત્રો માટે પણ આવો જ વિડીયો બનાવીશું જ્યારે મતલબ એની એક્ઝામ થોડી નજીક આવશે એટલે, બરાબર? એમને તો ઘણું બધું મતલબ ટીપ ટોપ પૂરેપૂરો સિલેબસ કરાવીને આપ્યો છે, ટેસ્ટ સિરીઝ પણ આપી દીધી છે, બરાબર? તો એમને રિવિઝન સિવાય બીજું કશું કરવાનું નથી. તો મળીએ આપણે નવા વિડીયોમાં. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, હાઈપ પણ આપજો. Thank you very much.